સમગ્ર દેશમાં અત્યારે લોકસભા ચૂંટણીનો માહોલ છવાયો છે. ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું છે. સવારે 7 વાગે શરૂ થયેલું મતદાન સાંજે 6 વાગે પૂર્ણ થયું છે. ઈવીએમ અને વીવીપેટમાં મતદાન થઈ ચૂક્યું છે અને હવે 6 વાગ્યા પછી ઈવીએમ અને વીવીપેટ મશીન સીલ થઈ ગયા છે. ગુજરાતમાં 26 બેઠકમાંથી એક બેઠક સુરતની બીજેપીના ફાળે બિનહરીફ ગઈ છે, ત્યારે 25 બેઠક પર ઊભા રહેલા ઉમેદવારોના ભાવિ ઈવીએમ મશીનમાં સીલ થઈ ગયા છે. વિધાનસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે, ત્યારે ગુજરાતના વલસાડમાં સૌથી વધુ 68.12% મતદાન નોંધાયું છે. આજે લોકશાહીનો મહાપર્વ છે. લોકસભા ચૂંટણીના બે તબક્કાના મતદાન બાદ આજે ત્રીજા તબક્કાનું મતદાન પણ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. ત્રીજા તબક્કામાં ગુજરાતની 25 બેઠકો પર મતદાન થયું હતું, તો વિધાનસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં મતદાન ચાલી રહ્યું હતું. ગુજરાતના વલસાડમાં સૌથી વધુ 68.12% મતદાન થયું છે, તો અમરેલીમાં સૌથી ઓછું મતદાન નોંધાયું છે. સાંજના 5 વાગ્યા સુધીમાં સરેરાશ 50.22% મતદાન થયું છે, તો 4 કેન્દ્રીય મંત્રી અને એક પ્રદેશ પ્રમુખનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. સૌથી વધુ વલસાડમાં 58.5% મતદાન નોંધાયું હતું, તો અમદાવાદ પૂર્વમાં 43.55%, જ્યારે અમદાવાદ પશ્ચિમમાં 42.21%, અમરેલીમાં 37.82% મતદાન નોંધાયું હતું. આણંદમાં 52.49%, બનાસકાંઠામાં 55.74% મતદાન નોંધાયું હતું. બારડોલીમાં 51.97%, ભરૂચમાં 54.90% મતદાન નોંધાયું હતું. ભાવનગરમાં 40.96%, છોટાઉદેપુરમાં 54.24%, દાહોદમાં 46.97% મતદાન નોંધાયું હતું. ગાંધીનગરમાં બપોરે 3 વાગ્યા સુધીમાં 48.99%, જ્યારે જામનગરમાં 42.52%, જૂનાગઢમાં 44.47% મતદાન નોંધાયું હતું. કચ્છની વાત કરીએ તો 41.18%, ત્યારે ખેડામાં 3 વાગ્યા સુધીમાં 46.11% મતદાન નોંધાયું હતું. મહેસાણામાં 48.15%, જ્યારે નવસારીમાં બપોરે 3 વાગ્યા સુધીમાં 48.3% મતદાન નોંધાયું હતું. પંચમહાલમાં 45.72%, પાટણમાં 46.69%, પોરબંદરમાં 37.96% મતદાન નોંધાયું હતું. ગાંધીનગરના વાસણ ગામમાં મતદાન માટે લાઈનો લાગી હતી. મહિલાઓ અને પુરુષોની લાઈનો લાગી હતી. કેટલાક કારણોસર 1 કલાક મતદાન રોકાવાયું હોવાને કારણે લાઈનો લાગી હતી, તો ફરીથી મતદાન ચાલુ કરવામાં આવ્યું હતું અને લોકોએ મતદાન કર્યું હતું. રાજકોટમાં બપોરે 3 વાગ્યા સુધીમાં 46.47% મતદાન નોંધાયું હતું, તો સાબરકાંઠામાં 50.36%, સુરેન્દ્રનગરમાં 3 વાગ્યા સુધીમાં 40.93% મતદાન નોંધાયું હતું. વડોદરામાં 48.48% તેમજ વલસાડમાં બપોરે 3 વાગ્યા સુધીમાં 58.5% મતદાન નોંધાયું હતું.
અમરેલી લોકસભા ચૂંટણીમાં જાફરાબાદ શહેરની સાગરશાળામાં ચૂંટણીમાં ફરજ બજાવતા મહિલા કર્મી અચાનક પડી ગયા હતા. મહિલા કર્મીને હાર્ટ એટેક આવ્યા હોવાનું પ્રાથમિક અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં સૌથી વધુ મતદાન વલસાડમાં 68.12% થયું છે. આ ઉપરાંત કચ્છમાં 48.96%, જૂનાગઢમાં 53.84% મતદાન થયું છે, તો અમદાવાદ પૂર્વમાં 49.95% મતદાન થયું છે. મહેસાણામાં 55.23% મતદાન થયું છે, તો આણંદમાં 60.44% મતદાન થયું છે. બનાસકાંઠાની વાત કરીએ તો 64.48% મતદાન થયું છે. પાટણમાં 54.58% મતદાન જોવા મળ્યું છે. સાબરકાંઠાની વાત કરીએ તો 58.82% મતદાન થયું છે, તો ગાંધીનગરમાં 55.65% મતદાન થયું છે. અમદાવાદ પશ્ચિમમાં 50.29% મતદાન થયું છે, તો સુરેન્દ્રનગરમાં 49.19%, રાજકોટમાં 54.29%, પોરબંદરમાં 46.51% મતદાન જોવા મળ્યું છે. ખેડામાં 53.83% મતદાન, તો પંચમહાલમાં 53.99% મતદાન જોવા મળ્યું છે. દાહોદમાં 54.78% મતદાન, તો વડોદરામાં 57.11% મતદાન જોવા મળ્યું છે. છોટાઉદેપુરમાં 63.76% મતદાન થયું છે. ભરૂચની વાત કરીએ તો 63.56% મતદાન થયું છે. બારડોલીમાં 61.1% મતદાન થયું છે, તો નવસારીમાં 55.31% મતદાન નોંધાયું છે.